જય માતાજી. હું આપનો વિપુલ શ્રીમાળી, લોકગાયક, લોક સાહિત્યકાર. બહુ બોલવાનું તો સાહેબ વાતો તો હજારો થાય,
ક્યા બાત.
કારણ કે બોલી બોલ અમોલ હૈ, બિન તોલે મત બોલ, પહેલે ભીતર મેં તોલ કર ફિર બહાર ખોલ.
વાહ.
આ સમજણની વાતો છે સાહેબ. અને જેના લોહીના સંસ્કારની માલિકોરા નાની ઉંમરથી જેને એમ કહેવાય કે ગળથુથીની માલિકોરા સંસ્કાર આપ્યા હોય ને ઈ ભજન ગાઈ શકે, બીજા કોઈ. મારા ને તમારા જીવનની માલિકોરા હજી ક્યાંય સંસ્કૃતિ હચવાઈ રહી હોય, હજી ક્યાંય ભજન હચવાઈ રહ્યું હોય, કોઈ સંતોની પછી વાતો હોય, આ બધું ક્યારે મળે સાહેબ? કે એના દાદા છે, પરદાદા છે, ઈ એને કાંઈક અંદર ગળથુથીની માલિકોરા સંસ્કારમાં રેડીને ગયા હોય ને, અને ઈ નાનપણથી એમ કહેવાય કે ખોળામાં બેહાડીને ભલે પીપરમેન્ટ મોઢામાં ખવડાવતા હોય, પણ ઈ એમ કહેવાય કે સંસ્કાર ભજનનું આપે કે બેટા ભજન સિવાય ઉધાર નથી.
ये बात.
કારણ કે ભજન કરતું ભજન કરતું ભજનમાં ભવ પાર છે, અને ભજન માટે પામ્યો એક મોઘો મનુષ્યનો અવતાર છે. પછી ગમે એ ભાષાની માલિકોરા માણસો વાતો કરતા હોય, Latin, English, French, Italy, Germany, ચીની, હર જાપાની, દેવકી, અરબી, હરદા, વિદવી, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની, અરે લિપિ અનેક પ્રકાર લિખાવત હૈ, નેક મરાઠી ઓર મકરાની, પિંગલ ભનંદ વૃથા સબ ડિંગલ, જો નર ભયો ન સબ આત્મ જ્ઞાની.
ये बात.
સાહેબ આત્માની જ્ઞાનની વાતો તો છે ને, એ તો નાની ઉંમરથી ભલામણા એક વિચાર કરી લ્યો, અમારા શ્રીમાળી સમાજનું ઘરેણું, જેના ફાધર પાછા એક વસ્તુ કહી દઉં, પોલીસ વાળાને પીઆઈ હોય, પોલીસ વાળા હોય, ડીએસપી હોય, આમને ભજનને કોઈ લેવા દેવાનો હોય, પણ એના ખાતાની માલિકોરા બસ એમને તો આ હમણાં એક નગર એક જમણવાર હતો, એક જમણવાર હતો ને તો એક જણો કે લાડવા પીરસવાનું કામ છે ને પોલીસ વાળાને આપી દો, કે કા કે એની પાસે માંગ છે નહીં વધારે.
ये बात. ये बात.
હા, પણ જેને સાહેબ સંસ્કારનું સિંચન કર્યું છે, નાની બાળ ઉંમરની માલિકોરા જેને ભજનનું, જેના જેના ઘરે દર રવિવારે દર પૂનમ આવતી હોય ત્યારે ભજન કરાવતા હોય, પોતે પીએસઆઈ છે રિટાયર્ડ, એવા અમારા ભીખાભાઈ શ્રીમાળી, એમના દીકરાનો દીકરો એટલે અમારો ઉદય
શ્રીવાણી.
ये बात.
છે, અડધાની મોટર પણ કામ બેનું આપે.
હા.
ये बात.
હા, એવા ઉદયને જ્યારે સાંભળવો હોય ત્યારે એના માટે બીજું તો શું કહું, બાકી મારા હું વાણીને એટલા માટે પવિત્ર કરવા માંગુ છું સાહેબ. આમ તો વચ્ચે મારે ટપકાય નહીં, પણ ટપકી જાવ ગમે ત્યાં, કારણ કે મને ઉપડી હતી. પણ વાત એ છે સાહેબ કે કહી લોગ જલ કો નીર કહેતે હૈ, કહી લોગ જલ કો નીર કહેતે હૈ, અગર दूध में चावल मिल जाए तो उसे हम सब लोग खीर कहते हैं.
હે. ક્યા બાત.
और हमारे उदय छोटे राजा को सुनने के लिए हम सब बैठे हैं, उसे हम हमारी तकदीर कहते हैं. वह उदय ने जबरदस्त तालियां गड़गड़ाहट સાથે આપણે વધારે લઈ. ઉદય શ્રીમાળી.
મારું નામ શ્રીમાળી ઉદય દીપકભાઈ છે. મારા પપ્પાનું નામ દીપકભાઈ છે. મારા પપ્પા અત્યારે નર્મદા નોકરીમાં જાય છે, પટ્ટાવાળા છે. મારા મમ્મી આશા વર્કરમાં નોકરી કરે છે. મારા દાદાને શોખ હતો કે હું રહ્યો ઈ ભજન શીખું, એમ એવો મારા દાદાને શોખ હતો કે હું ભજન શીખું, અને મને ભજન શીખડાવવાવાળાનું નામ છે ચાવડા દિનેશભાઈ. તે મારા ગુરુ છે અને એમને મને આ પેટી શીખડાવી છે.
તો માસ્ટર ઉદય શ્રીમાળી, અમારા પ્રેક્ષક મિત્રોને કંઈક સંભળાવશો ભજન કે તમને જે ગમે?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
વાહ.
ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, દિવસે સમરે વાણિયા, રાત રે સમરે ચોર, રાત રે સમરે ચોર. મૂળ મહેલમાં વસે ગુણેશા, મૂળ મહેલમાં વસે ગુણેશા, દુર્ગમ સે ગમો પાતા ગણપતિ દાતા, હે રે દાતા ગણપતિ દાતા. તમે ભાંગો મારા મનડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા, એજી મારા દુઃખ દરિદ્ર મટી જતા ગણપતિ દાતા, હે રે દાતા ગણપતિ દાતા. રોમ જોન નુપુર બાજે, રોમ જોન નુપુર બાજે, મધુરી ચાલ ચલંતા ગણપતિ દાદા, મેરે દાદા ગણપતિ દાદા, તમે ભાંગો મારા મનડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા. હેજી મારા
યો
દુઃખ દરિદ્ર મટી જાતા ગણપતિ દાદા, મેરે દાદા ગણપતિ દાદા. અમૃત ભોજન, અમૃત ભોજન, ગુણપતિ લાડુ ખાના ગણપતિ દાદા, મેરે દાદા ગણપતિ દાદા. તમે ભાંગો મારા મનડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા. હેજી મારા દુઃખ દરિદ્ર મટી જાતા ગણપતિ દાદા, મેરે દાદા ગણપતિ દાદા.
દર્શક મિત્રો, આપ જે બાળકને જોઈ રહ્યા છો તે છે માસ્ટર ઉદય શ્રીમાળી. આટલી નાની ઉંમરમાં આટલા સરસ ભજન ગાય છે કે મન પ્રસન્ન થઈ જાય છે. તો આવો ફરી એકવાર એમને સાંભળીએ, ઉદય શ્રીમાળી.
અમે તારા નામની રે અલખ રે ધામની, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની રે ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની. ઓ પુણ્ય રે કર્યો રે હંસો આંગણે ઉડીને આયો, મનથી તરસોડાયો, માર્ગ માર્ગ અથડાયો, ગમના ભાઈ ભાઈ રે ઠાકુર તારા નામની રે ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની રે રૂડી રે નખાવી બેલી, અમે તારા.
જય હો ઠાકર.
તો Aim Achievers ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન તો જરૂરથી જરૂર કરો, કારણ કે તમને આગળના વિડીયો પણ એના તમને મળી રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, જય.